Zen Opusની નવીન પદ્ય પ્રસ્તુતિ, Pratistha Pandyaનો નવો અછાંદસ કાવ્ય સંગ્રહ Narsanharna Samayma Prem. જેમ શીર્ષક સૂચવે છે તેમ આ સંગ્રહના કાવ્યોમાં કવયિત્રી અનેક વિષમ પરિસ્થિતિઓ અને યુદ્ધની વિભીષિકાઓ વચ્ચે પ્રેમ અને માણસાઈ જેવા સંવેદનોને શોધવાનો પ્રયત્ન કરે છે. પછી એ મહાભારત કે કલિંગનું યુદ્ધ હોય, બીજું વિશ્વયુદ્ધ હોય કે ગાઝા પર થયેલા આક્રમણો. આ પ્રયત્નમાં ક્યાંક તેમનો તીવ્ર આક્રોશ છલકાય છે તો ક્યાંક નીકળે છે બળાપો. કવયિત્રીનું ભાવજગત સીમિત ન રહેતા વિસ્તરે છે વિશ્વવિખ્યાત ચિત્રકાર વાનગોગ અને પિકાસોના ચિત્રો સુધી અને તેમના મૂક ભાવોને શબ્દદેહ આપે છે. સંબંધો અને લાગણીઓની પરિભાષાને અભિવ્યક્ત કરતા પ્રેમ કાવ્યોમાં રૂઢિગતતા વિરુદ્ધ અવાજ તો ઉઠાવે છે, સાથે કશુંક સંવેદનહીન થઈ ગયાની ભારોભાર પીડાને અભિવ્યક્ત કરે છે. સંબંધને લિસ્સા રેશમી વસ્ત્રની નહીં, પરંતુ બરછટ છતાં મજબૂત શણની ઉપમા આપી એનું વાસ્તવિક રૂપ રજૂ કરે છે. તો ક્યાંક અશોકચક્ર અને ચાર સિંહોને પ્રતીક બનાવી એક કોમન મેનના શોષણ અને સંઘર્ષનો ચિતાર આપે છે. જ્યારે આજની સ્ત્રીને ચારણકન્યા જેવી બહાદુર બનાવવા દિશાસૂચન કરતું કાવ્ય ઘણું સૂચક છે, તો ભ્રૂણહત્યા જેવા દૂષણને કારણે એક માને થતી વેદનાને વાચા આપી છે. ક્યાંક સુપ્પડકન્ના રાજાની બોધ વાર્તાનો સાર લઈ રાજકીય પરિપ્રેક્ષ્ય રજૂ કરતું વ્યંગ કાવ્ય પણ આપે છે. પ્રેમ, વેદના, સામાજિક અસમાનતા અને બદલાતા જતા સમયની વરવી વાસ્તવિકતાને રજૂ કરતો આ કાવ્ય સંગ્રહ બહોળું વિષય વૈવિધ્ય ધરાવે છે, જેમાં કવયિત્રીનો નોખો અવાજ પડઘાય છે. Narsanharna Samayma Prem શોધતો આ કાવ્ય સંગ્રહ ભાવકોને વાસ્તવિક ભાવ વિશ્વની નિકટ લઈ જશે. વિશેષ વાત એ છે કે જાણીતા ચિત્રકાર શ્રી ગુલામ મોહમ્મદ શેખ સાહેબની પ્રખ્યાત ચિત્રશ્રેણી કહત કબીરનું એક ચિત્ર યા ઘટ ભીતર સુરચંદા હૈ કવયિત્રી Pratistha Pandyaના આ કાવ્ય સંગ્રહના આવરણની શોભા બન્યું છે. Zen Opusના ક્યુઆર શ્રાવ્ય ફીચરથી સજ્જ આ કાવ્ય સંગ્રહ તમે કવયિત્રીના પોતાના અવાજમાં સાંભળી પણ શકશો અને વાંચી પણ શકશો. Narsanharna Samayma Prem nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે Zen Opusના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.